હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા, મજામાં ને? તો સવાર થઈ ગઈ છે. અહીંયા જો શું કરી રહ્યા છે પ્રિસાબેન, બાને ચેક કરેલા. આજ ડૉક્ટર બન્યા હે પ્રિસાબેન, ચેકઅપ ચાલે રહ્યો અહીંયા બાનું. કેમ હે ડૉક્ટર, બરાબર હે? હે, બરાબર હે? કાંઈ તકલીફ જેવું હોય નહીં ને? હે, બધું બરાબર હે ને? કાંઈ દવા બવાની જરૂર ને? એમાં ડૉક્ટર ગુંગા હે, બોલતા હી નહીં.
જુએ કેમ રી?
નીકળી ગયું.
ડૉક્ટર ને.
અને અહીંયા પોતા કચરા થાય છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
ડૉક્ટર, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
બોલ.
તમારા કને એને અહીંયા માઇક રાખવું પડે, ખપે સંભળાતું હોય નહીં, તમે શું બોલો?
જય શ્રી કૃષ્ણ.
હા, એમ જોરથી બોલાય.
બોલી તો ખરી.
તો તું જો, હા, ઘરી ના જાય. તો મિત્રો, બપોરના વાગી રહ્યા છે 2 ને છોકરાઓ સ્કૂલેથી આવીને આવી ગયા છે અને દિત્યાબેન લેસન પણ કરવા માંડી ગયા જમીને. પહેલાં આવીને લેસન કરે દિત્યાબેન, પછી સુવે. રમવું હોય તો પછી રમે. કેમ દીતુ, મજા આવેલી સ્કૂલે?
હોવે.
હે, શું કરાવે મેડમ સ્કૂલમાં?
લખાવે.
હા, પછી?
પછી ટીવી જોરાવે.
હા, ટીવીમાં શું બતાવે?
કાર્ટૂન.
હા.
Tom and Jerry.
હા, પછી?
પછી મસ્તી કરાવે.
હા, પછી બહાર ગાર્ડનમાં રમવા લઈ જાય નીચે?
હોવે.
એવું. આજ હતો તમારો પીએનો પીરિયડ?
હા.
એવું. બીજો શેનો, ડ્રોઈંગનો હતો?
કરાટેનો.
કરાટે હતો. કરાટેમાં શું શીખડાવ્યું મેડમ?
કરાટેમાં કિક ને એ બધું શીખવાડે.
એવું. તને ફાવેરા કરાટે કરવાનું?
હોવે.
એવું. મજા આવેલી કરાટેમાં?
હોવે. સેમ્પલ મેમ લે.
એવું.
એને પીઈ એને સર લઈ રહ્યા, વિકાસ સર.
વિકાસ સર લે રે?
હા.
એ શું શું રમાડે પીઈમાં? શું રમાડ્યું તમને?
ગર્લ્સને તો અને અમને જે રમવું હોય રમવા દઈ દે, બોયઝને રમાડતા હતા.
બોયઝને શું રમાડે?
બોયઝને અમે નહોતા જોતા.
એવું. તમે ગર્લ્સ શું રમતી હતી બધું?
અમે તો એને શું કહેવાય, છુપામ છુપી.
તો તમારા ક્લાસમાં કેટલી ગર્લ્સ છો તમે?
15.
15 હે? કેટલી ફ્રેન્ડ હોય તારા ક્લાસમાં?
છ.
તે રિસેસમાં તમે જોડે નાસ્તો કરો કે વળી અલગ અલગ વ્યો?
ભેગા.
ગ્રુપ કરીને?
સર્કલ વાળા.
હા, પછી શેર કરીને ખાઓ કે એકલા એકલા જે નાસ્તો લઈ આવે એ બધા ખાઓ?
ના, હે, બધા ભેગા થઈ.
બધા ભેગા, બધાને એકબીજાને શેર કરો ડબ્બો એમ?
હા.
મજા આવે બધા અલગ અલગ?
હવે.
શું લઈ આવે બધા?
અડધા પડીકા લઈ આવે, બિસ્કિટ લઈ આવે, મમરા લઈ આવે.
હા.
અને અડધા કેન્ટીન હોય.
તો અડધા કેન્ટીનમાં હોય. આજ કેન્ટીનમાં શું હતું જમવાનું?
આજે ચણા અને ડુંગળી નાખીને ટમેટા.
મસાલા ચણા.
હા.
હા, કરો લેસન તમારું.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો હમણાં વાગી ગયા છે સાંજના 7:15 ને અમે થોડા કામથી બહાર આવ્યા હતા, ધર્મજ ચોકડી. હા જો, આ બધા ભેગા આવ્યા.
હેલો મિત્રો. હેલો મિત્રો.
ગાડી નીકળે એટલે બધા ભેગા. આ જો આ પ્રિસાબેન, હાય કર દે.
મિત્રો, આજે અમારા ઘરે વડાપાઉં બની રહ્યા છે, તો બધા મમ્મીને બધા ખાઈ રહે. જો અહીંયા આગળ ચાચી પ્રિશાને વડાપાઉં ખવડાવી રહી. જો આ વડાપાઉં મિત્રો.
તો મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ બ્લોગ? કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.